લા ભાઈ, વિડિયો ન ઉતારવો, હવે ભૂખ લાગી. હાલની ગયા ગયા સાટીને ઘર ભેગા થઈ.
તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજા મજામાં જશો? એ ભગવાનની દયાથી જલસા જ હશે બધાને. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ પપ હોતા. અમારે એક ભાઈબંધ જો આમ હાકલો મારે છે. હું
પાણી પી લે પેલા.
એ એમ કહે છે કે પાણી પી લે. આ ચાર ચાર પપ સાઈટ્યા છે, હજી પાણી પીધું નથી. અને આ કપાસ તમે જોઈ શકો છો, કપાસ તો અત્યારે સારો છે. વળી આ વરસાદ રહ્યો છે વગા, વરાપ નીકળી છે, વરાપ નીકળી છે એટલે વળી કપાસ તો સારો છે ને ફૂલડાઈ ઉઘડવા મળ્યા છે. જુઓ આમ તમે જોઈ શકો છો. આ ઘણા સમય પછી એક મહિનો દિવસ થઈ ગયો છે, મહિના દિવસ પછી આજે વરાપ નીકળી છે. નકર તો ટપ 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 શરૂ જ હતું, પણ હવે અત્યારે વરાપ નીકળી છે તો એમ છું કે એકાદો દવાનો છંટકાવ કરી દઈએ. તો તમારે વરાપ નીકળી છે કે હજી વરસાદ શરૂ છે, કોમેન્ટ કરજો. આવું બધું છે મિત્રો. અત્યારે તો દવામાં મોનોકોટો, પ્રોફેનો, એસીફેટ પાવડર અને આ જે યુરિયન દવા આવે છે ને એ છાંટીએ છીએ. કપાસમાં તો અત્યારે રોગ કાંઈ એટલો બધો દેખાતો નથી એટલે વાંધો નહીં. તો આ મહિના દિવસથી ટપ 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 વરસાદ શરૂ હતો, એ કંઈ બંધ કરવું આપણા હાથમાં તો છે નહીં, જેવી ભગવાનની મરજી. પણ હવે એમ છું કે મહિના દિવસથી છંટકાવ નહોતો કર્યો તો એકાદો દવાનો છંટકાવ કરી દઈએ એટલે સારું રહે. જો કે આ કપા આપણો તો છે નહીં, પણ આપણે તો દાડીએ આવ્યા છીએ, પણ તોય તે ભાઈ બીજું તો શું કરશું, દવા તો છાંટવી જ પડશે. અને અત્યારે હજી 9:30 થયા છે સવારના, અને ચાર ચાર પાંચ પાંચ પપ છાંટ્યા છે. અને ધીમે ધીમે હજી દવા છાંટવાનું શરૂ જ છે. જો તમે કપાસ જોઈ શકો છો, અમારી બાજુ આવા કપાસ છે, તમારી બાજુ કપાસ કેવા છે કોમેન્ટ કરજો જરાક. આમ જુઓ તમે લોકેશન જુઓ, એ આંબા ને તમને મજા મજા આવ્યા કરે. આ બાજુમાં મકાઈ છે, પછી આમ દેખાય તે બાજરી છે, અને હજી પાણી ભર્યું છે. આમ જુઓ તમે કપાસમાં તમે જોઈ શકો છો. આ વરસાદ હજી મહિના દિવસ થા આજે વરાપ નીકળી છે. જુઓ તમે હજી ખેતરમાં પાણી ભર્યું છે. જુઓ આવું બધું છે અત્યારે હાલ જ. પણ તોય કપા સારો છે. હવે વરાપ નીકળી છે, હાથી હાલે એવું થાય એટલે ઉરિયા વાવી દેવું છે આમાં થોડુંક. તો મિત્રો આપણે પપ ભરવાનું શરૂ થઈ ગયું છે. જુઓ તમે જોઈ શકો છો. આ કઈ દવા છે?
આ છે એસીફેટ પાવડર, એક એક ચમચી.
હા, 80 ફેટ પાવડર એક એક ચમચી નાખવાનો છે.
આ છે યુરિયન.
આ છે યુરિયન દવા.
40 ml.
આ 40 ml નાખીએ છીએ પપમાં. અને બાજુમાં જુઓ અમારે કૂવો છે, આ ખોબે ખોબે પાણી પી લ્યો એટલું પાણી ઉપર છે.
આ છે મોનોકોટો.
આ છે મોનોકોટો.
આ પી ગયા હોય તો કેપ ઉતરી જાય ગમે એવો.
આ નાખવાની છે તરી તરી. આ તરી તરી નખાય છે મોનોકોટો. અને આ બાજુમાં તમે કૂવો જોયો છે, ફિલ્ટર થઈને પાણી આવે હો. આપણે ફિલ્ટરની કાંઈ જરૂર જ ન પડે, ગામડાના માણસોને ફિલ્ટરની પાણીની જરૂર જ ન પડે. અને હવે આ કઈ છે બાકી રહી?
પ્રોફેનો.
આ છે પ્રોફેનો.
સૌથી ભારે ભારે દવા મનુષ્ય માટે તે
અને જંતુ માટે છે.
જંતુ માટે.
આ તરી તરી નાખી છે. તમે જોઈ શકો છો બાજુમાં કેવું લોકેશન છે મસ્તીનું. આ આંબાનું ઝાડ છે, આંબાના ઝાડ નીચે એ અહીંયા બેઠા હોઈએ એટલે મજા મજા જ આવ્યા કરે. આવું છે બધું મિત્રો. જો આ ભાઈ અમારે પાણી ભરવા જાય છે.
એટલે આમાં તો લો,
આમાં લહરી જાય તો સીધા કવામાં ઢબુકનારાના થઈ જાય.
આમાં મને તો બીક લાગે એવું છે. હું તો બહુ ગરીબ છું.
આવું બધું છે મિત્રો. અને તડકો તે વાત જ કરવામાં મિત્રો, અહીંયા એમ થાય કે આંબાને અહીંયા બેઠા જ રહી, એટલો તડકો લેશે અને ગરમી એટલી લાગે છે. પણ શું કરવું, આ 15 દિવસ પછી આ પહેલી વાર હમણાં વરાપ કાઢી છે. એક ધારું ટપ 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 શરૂ હતું. જો અત્યારે દવા ન છાંટીએ તો લઈને પાછું ટપ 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 શરૂ થઈ જાય તો આપણે શું કરવું? તો ન હોય એટલે કપાસમાં રોગ આવી જાય, એટલે દવા તો છાંટવી જ પડે. તો આ ગરમીના ગરમીના તે દવા તો છાંટવી જ પડશે. કેમ કરશું? હવે મસ્તીનો કપાસ છે મિત્રો અત્યારે, જુઓ તમે જોઈ શકો છો.
અને મિત્રો 12 વાગ્યા ને દવા છટાઈ ગઈ છે આપણે. 12માં 9 મિનિટની વાત છે.
હા હા, આવું છે મિત્રો. તડક્યાના બહુ હેરાન થઈ ગયા છે, પણ હવે તો દવા છટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ દવા લઈ અને ઘર બાજુ જઈએ છીએ. હવે ધીમે ધીમે ખાવા ભેળા થઈ, અને તમે ખાવાનું બાકી હોય તો જમી લ્યો. અમારે જો આ ભાઈ એક આગળ હેલ્યો જાય છે, એ થાકી ગયો છે દવા છાંટી છાંટીને.
ફૂલ થાકી ગઈ.
ફૂલ થાકી ગયો છે.
હવે તો મારે આમાં ક્યાંક પાણીમાં આવે, તળાવ બળાવ આવશે તો નાહવું જોઈએ પેલા,
હા, હવે તો તળાવમાં ફૂલ નાવું જો હે.
પછી ઘેરે જવાય.
આવું છે મિત્રો. અને સારું, ફરી મળીશું નવા વિડીયો સાથે. આવજો બધા, જય માતાજી બધા.